આ ચોર બહારના અને અંદરના એમ બે પ્રકારના જાણવા. બહારના ચોર છે તેમાં કુટુંબીજનો મુખ્ય છે. શ્રી ઠાકોરજીને સમર્પિત કરેલું ધન તેમના માટે વપરાવાથી સમર્પિત ધન ચાલ્યું જાય છે. હવે કહે છે અંદરના ચોર કોણ છે? તો કહે અંદરના ચોરમાં કામ, ક્રોધ, લોભ વગેરે મુખ્ય છે. તેઓ ધનને હરતા નથી પણ ચિત્તને હરે છે. તેમને લઈને ચિત્ત બહિર્મુખ થાય છે, સેવામાં લાગતું નથી. તો ભગવત ભક્તએ હવે આ બંને ચોરથી લડવા માટે કયું શસ્ત્ર ઉપયોગમાં લેવું? તો કહે છે વિવેક, ધૈર્ય વગેરે શસ્ત્રોથી ભગવત ભક્તોએ વારંવાર અંદર અને બહારના ચોરોને દૂર રાખવા. એકવારથી પણ આ કાર્ય નહીં થાય.